મારી વિહત તારું સપનું પૂરું કરશે, કરશે.
તલાભા. કે કૂતરું બનાવે કે બધું બનાવીએ કે
આપણે બધું બનાવી દેવાનું. આપણે બેન એકબીજા ઉપર ઇસ્તેમાલ નહીં કરવાનો.
આપણે એકબીજા ઉપર ના થાય યાર.
હા, ના તું મને બનાવી દે ને.
બાબા આવી ગયા.
હું લેવા
વિદ્યા શીખવાયા.
બેસી જાઓ યાર.
વાહ.
હું લેવા આયા?
જય શ્રી કૃષ્ણ.
મને કીધું તમને આવવાનું.
હવે ફોન પર વાત નથી થઈ.
ઓય હીરા, તમે 6 કલાક બેહવાની તાકાત.
હા,
હા,
વાહ.
મારા કલાક જવાની તાકાત હે ને.
છાતીનો પાટિયો કાંઠા રાખજો.
હા
કમ્પ્લીટ ના.
તમને એક તો આ સાઈડ આવે. હા,
હા.
હા હા,
શું કીધું? હા, એનું પકડો.
માર ખાવું નહીં, હું ખાઈને આવ્યો.
અલ્યા ખાવા નહીં, આ તો રાખ અલ્યા. લે, હું તો એટલા નાખજો. મંત્ર બોલજો. મંત્ર આવડે? હા, ઓમ ક્લીમ સ્વાહા એવો
કયું મંત્ર? ના.
ના.
તો એનો મંત્ર બોલવાનો, આ રસા નાખવાની.
હા
હા બોલ.
શું કીધું?
હા,
આ છાતીનો પાટિયો કાઠો હોય ને,
હા હા.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
હા
3 કલાક બેહવું પડશે.
હા, વાંધો નહીં.
એ 100 કલાક.
હા, લે ચાલુ કરો, મંત્ર બોલો.
સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
ઉતાવળું બોલો.
ઓમ ક્લીમ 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 સ્વાહા. ઓમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ સ્વાહા.
હા.
ક્લીમ સ્વાહા.
બાબા બાબા ઘેર જવું.
ઘેર ના જવાય. જવાય. મેં કીધું તને 3 કલાકે બેહવું પડશે. અત્યારે તમારા જીવનું જોખમ, ઘેર નહીં જવાનું. ચાલુ કરો મંત્ર.
ઓમ ક્લીમ સ્વાહા. બાબા, કોક મારે અમોન.
મારા કો
તમને કોઈ નહીં મારે, તમને ભૂત મારે.
બાબા, બીક લાગે, અમારે ઘેર જવું.
મારે ઘેર જવું.
અરે હું તમને ગોટલી એન્ડું કરી આલું. તમારે કરવું ગોટલી એન્ડું?
બાબા, કને વાત કરતા તમે?
તમારે તમે મંત્ર ચાલુ રાખો.
તમે બહેરું જતું ને.
ના
સ્વાહા. ઓમ ક્લીમ સ્વાહા.
ગેલે ના લે નાખો.
એટલે ભોપાજી લે નાસ્તા દે નાસ્તા.
બાબા, એક બાબા સ્વાહા. જવું બાબા.
ઘેર ના જવાય, બે હોય કન
બીક લાગે મને.
તો હું લેવા આયા તા?
વેરી જય શિવા.
તો ચાલુ રાખો મંત્ર.
ઓમ ક્લીમ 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 સ્વાહા. ક્લીમ ક્લીમ સ્વાહા.
એ ડોહા, મંત્ર સીધો બોલ.
ઓમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ સ્વાહા.
અરે હું કહીશું આ બધા મજૂર આયા એવું કરવા બધું અમને બીવરાવીશું ધીમે ધીમે.
પહાડી બીવરાઈએ.
બાબા ને બાબા જોઈએ છે કાઠા કે જોઈએ આપણે બીવરાઈએ બરાબર.
હવે કેવા જાય? હા, ચાલો
મેં માર્યો
મેં નહીં મારી તને મારા
મારું પગ વાગે છે. ઉપર કોઈ ના પડે ને ચાર બાર ઉપર.
મેં તો ઉપર કોક પડ્યું છે.
અલે તું જ મારા યાર.
અરે મેં નતું માર્યું, આ તો મેં માર્યું.
હા લે દવા. ઓમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ સ્વાહા.
ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, બોલે ભૂત આવ્યું.
એ નાલાયક, નાલાયક, આ શું કર્યું તે?
ભડકા
કને ભરકાયા?
તમન
આ તમે બીવાના નહીં યાર, તમે કાઠા જબરા કાઠા હો.
કાઠા જ હતા અને તમે શું લેવા આયા?
તમે અમાર
અમે જોવા આયા, તમે એવું કરે નહીં જવું, અમારે જોવું હોય.
અહીં ના જવાય, ઘેર જતા રહો તમે.
શું કરે નહીં જોવું અમારે, અમારે જોવું હોય.
એટલે ઘેર જતા રહો. તો પછી આમ ભંગ કરાયો. હા,
લે બાબા, તમે જબરા કાઠા હો, આખા ચોલમાં કોઈ આવું કાઠું નહીં.
તે કાઠો છો તમે, અમાર તપસ્યા ભંગ કરાયો.
ઘેર તો ઘેર નાખી જઈએ અમે, જઈએ ઘેર.
લે લાગે ને બાબા, તમે ચાલુ રાખો તમે અલે હવે બાબા
ઘેર ના જશે નકર મરી જશે.
એવું
પૈણવાનું હજુ પૈણવાનું
ઓવો ઓવો,
જીવવાનું હતું
હોય.
તમારો બે બે નો જીવ જોખમમાં, ઘેર ના જશે.
એ તો હા મરી જાય.
અમન તો કોઈ નહીં કરતું.
બહાર બેસજો નકર તમે બે બે એક નહીં વટી શકો. મેં કીધું તું ને બેસજો.
અલે બાબા કોક મારે યાર.
એ ભૂત મારા તમાર આ સાઈડ એકને બેસજો, આ સાઈડ.
ના ના,
ના ના, અમે બે જોડે જ, અમે અલગ ના પડીએ.
અને તમે હવે ભૂત તમારે નજરે થઈ ગયો, તમે જ્યાં.
પેલું કોક દેખાય.
હા, હું મંત્ર કહું એનું બોલો. મંત્ર કહું એ બોલજો. લે આર્યું રાખ લ્યો.
આર્યું પણ બાબા તમા ખાવ આવું ના ભાવ મને. લ્યો લ્યો,
એટલે ખાવાનું નહીં મૂર્ખા,
ત્યાં શું કરવાનું બાબા?
આ અંદર નાખવાનું. લે ભાઈ પકડ.
માર તો નહીં ખાવ એવું.
અલે અલે ખાવા ના પાડે લે.
એટલે ખાવાનું નહીં. હું કહું એટલે મંત્ર બોલજો. ઓમ ક્લીમ.
અલે એ બોલ મો બોલ બાબા મીઠા મન આવે. હા ચાલુ કરો બાબા.
હું કહું મંત્ર બોલો, ઓમ ક્લીમ.
હા બાબા.
એ ચાલુ કર દો. આવો
ઓમ
ઉમા ઉપર નહીં, અમર નાખવાનું હો. અમર નાખો.
લે એવું બાબા.
મંત્ર બોલો, ઓમ ક્લીમ.
ઓમ ક્લીમ સ્વાહા.
ઓમ
અક્રમ બક્રમ સ્વાહા.
ઓમ ક્લીમ બાબા સ્વાહા. ઓય, એ ભૂત નહીં, અરે જન બેજો. એક ગોળ કડાઈમાં નહીં આવો, બેજો સીધા બે બધાય. એ બાર જ રહ્યા ગોળ કિયાના. મંત્ર ચાલુ કરો તમે.
ઓમ ક્લીમ
જો તમે મંત્ર પૂરો કરશો ને તો એ ભૂત તમને કશું નહીં કરે. તમારો થી મંત્ર છે ને એ મંત્ર તમે ગમે મારી શકો.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ સ્વાહા.
ઓમ ક્લીમ સ્વાહા.
સ્વાહા. અલે બાબા,
બાબા, બાબા,
ચિંતા ના કરશો, એટલે ગોળ કુંડા અંદર નહીં આવે કે ચિંતા ના કરશો.
બાબા, આવી ગયું તો બાબા?
તમે ચાલુ રાખો. ના આવે, ના આવે, હું નહીં.
અમારા જેના જોખમ.
અલે બાબા, ચમ આટલા બધા ધરું જો તમે?
અરે બેટા, ધરું તો નહીં,
તો
દાન.
આ શિયાળાનો દારૂ નહીં તો શેતર લાવવા ઘેર ભૂલી ગયો એટલો.
આઈ બન્યું, ભૂત આવી ગયું, નક્કી આઈ બન્યું આપણું આજ તો.
હું આ બે નંબરનો પૈસા લૂંટું, મારો હાથું ગન મોમો મોકરીઓ આવી ગયો. મારે કોક કરવું પડશે હવે. ચિંતા ના કરશો, હું છું વિવાસો ને તમે બધા, હું આવી છું, ચપ્પુ માર જોડી જ છે.
અલે
ઓમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ સ્વાહા.
બાબા, ચમ ભડકો યાર?
બાબા તમે ભડકો.
એટલે ફરક તો નહીં બેટા, ફરક તો નહીં.
હું થયું? દાન.
તો
આ તો ખણ આવતી હતી, આમ જતો તો વાયરો આવે ખૂબ.
અલે યાર, હા યાર.
ઓહો ઓહો, મંત્ર ચાલુ રાખો તમે.
ઓમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ
ઓમ સ્વાહા.
લ્યા
સ્વાહા, ઓમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ
મારું બેટું કોક આવી ગયું મારા જોડી, પણ વાંચ ચેડ દે કહું.
બાબા, ઉઠ્યું?
સ્વાહા. બાબા થયું?
કશું ને કશું, તમે મંત્ર ચાલુ રાખો.
ઓમ ક્લીમ બાબા.
અરે હાથું ગન આવી ગયું
બાબા થયું?
બાબા, ઉઠ્યું?
એટલે કોઈની મંત્ર ચાલુ રાખો એ તો
ઓમ ક્લીમ સ્વાહા.
આ ભડકો ચમ બોલાઈ ગયો?
ભડકો તમે લઈ ગયો.
મને જ નહીં ખબર ભરકો ચમ બોલવો જોઈએ.
ઓમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ સ્વાહા. બાબા થયું?
એટલે આ તો ઝોકવા ગયું, રાતના ઉજાગરા એટલે ઝોકા. તમે મંત્ર ચાલુ રાખો હેડો, ઉતાવળું બોલો.
બાબા, ઓમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ સ્વાહા.
ઓમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ સ્વાહા,
બાબા થયા? ક્લીમ સ્વાહા, ક્લીમ સ્વાહા,
મને માતા આવો છોકરો બીવાશો નહીં.
ઓમ ક્લીમ સ્વાહા,
ઓમ ક્લીમ સ્વાહા, સ્વાહા, ઓમ ક્લીમ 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 સ્વાહા.
ઓમ ક્લીમ સ્વાહા, ઓમ
તમારા હાથે બની તમે બે અલ્યા ઝાડુ તમે બે હાથમાં.
કેમ બાબા, શું થયું?
હું અહીંયા જ છું, તમે ચિંતા ના કરશો.
આ તો તમે તો આડ્યા.
ના ના, ચોઈ જતો ના, હું આવું હાલ જ.
બાબા બેહો તો જો બાબા.
એટલે એ આ જગ્યા ઉપર તો કોઈ પાહુ આવે ને ભૂત આવી ગયો.
અરે.
વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર,
સબસ્ક્રાઇબ કરો.
અમે આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે.
અને પ્લીઝ ફ્રેન્ડ, લાઈક और शेयर आगे बढ़ाइए, हमारा
हाँ, हमारा वीडियो आगे बढ़ाइए.
જય માતાજી.
જય માતાજી.
વધારજો.